પ્રભુના ઋણમાંથી મુક્ત બનવું હોય તો શરૂઆત ક્યાંથી કરશો? તમારા ઘરમાંથી જ કરો. તમે ભક્તિ કરો છો, પતિ નથી કરતા તો પતિને સમજાવો, તમે ભગવાનની ભક્તિ કરો. પતિ કરે છે, પત્ની નથી કરતી તો પત્નીને સમજાવે. બંને જણા કરે છે તો સંતાનને સમજાવે. બસ પોતપોતાનું ઘર સ્વચ્છ કરી દે, પોતપોતાનું ઘર મંદિર બનાવી દે તો આખી સોસાયટી કેવી લાગે. બીજાને સુધારવાનો ઠેકો નથી લેવો, પણ કમસે કમ આપણે આપણું પરિવાર તો સુધારી શકીએ કે નહીં? આપણે આપણું જીવન તો સુધારી શકીએ કે નહીં? કૃષ્ણે મંડળ બનાવીને મંડળમાં તુરંત નિર્ણય લઈ લીધો, તારા ઘરમાં ન હોય તો મારે ઘેર આવીને ખાઈ જા અને મારા જેવો થઈ જા. માણસ જ્યાં સુધી પોતે પહેલ નહીં કરે ત્યાં સુધી સફળતા નહીં મળે. પ્રયત્ન શરૂઆત આપણે જ કરવી પડશે. આજે આપણે બધા કહીએ ને, મારે બહુ કરવું છે પણ કોનો સપોર્ટ નથી, કોનો સાથ નથી, કોઈ સહયોગ નહીં. તમે શરૂ કરો પછી જુઓ. મારી કાચબા સ્ટાઇલ છે. 27 વર્ષ હું કાચબાની જેમ ધીરે ધીરે જ ચાલું છું. મેં પણ જો એવું વિચારીને બેઠો હોત તો હું બેસી રહ્યો હોત, પણ મને પ્રેરણા જાગી, બુદ્ધિ પ્રેરણા કૃષ્ણસ્ય. અને ભગવાને જ્યારે પ્રેરણા કરી કે બસ તું આ કામ કર. પૈસા નતા, 5000 રૂપિયા ગીરે જમીન રાખી અને ગીરે જમીન રાખીને ગાયોની સેવા કરી. એ સમયે લોકો એમ કહેતા તો તબેલો કર્યો છે, પણ આજે બધા જ મોઢામાં આંગળીઓ નાખે છે કે આટલી બધી ગાયોની સેવા થઈ રહેલી છે. જો શરૂઆત ન કરીએ તો સમાજ સાથ ક્યાંથી આપત? ઈશ્વરને આપણને જોડે કરાવવું છે, પણ આપણે પહેલ નથી કરતા. અને પહેલ કરો તો ઓટોમેટિક સપોર્ટ ઈશ્વર આપતો જ જાય છે. શ્રીમદ ભાગવતની જે અનુભૂતિ કે છે, આજે ભગવાને પોતે પહેલ કરી છે અને પછી બધાએ સપોર્ટ આપી દીધો. લાલા, આટલા બધા તારે ઘેર ખાવા આવે તો યશોદા તને વળશે નહીં? કન્યા કીધું, આ એ વાત જ સાચી, તો શું કરીએ બોલો હવે? કન્યાએ કીધું, આપણે એક કામ કરીએ, એક વ્યક્તિથી કામ ન થાય તો મંડળની રચના કરો અને સમાજ સેવા કરો. ઈશ્વરની સેવા તો આપણે બધા જ કરીએ છીએ, પણ ઈશ્વરમાં અનુભૂતિ થતી નથી. પણ મારા મત પ્રમાણે એવું લાગે છે, ઈશ્વરની અનુભૂતિ કરવી હોય તો જીવ માત્રની સેવામાં ભળી જાઓ. જુઓ તમને ક્યાંક ને ક્યાંક ઈશ્વરની અનુભૂતિ થાય છે કે નહીં. એક ક્ષણ માટે તમારા હૃદયની અંદર એટલો આનંદ આવી જશે, કારણ એની અનુભૂતિ થઈ ગઈ. તમે એને ઓળખી ન શક્યા, પણ એની અનુભૂતિ થઈ કે તમારી અંદર રોમાંચ આવી જાય, પ્રસન્નતા આવી જાય. કન્યા કીધું, આપણે એક મંડળ બનાવીએ. હવે મંડળનો પ્રમુખ કોણ બને? આજે તો પ્રમુખ બનવાની હોડો જામે છે. હું આટલા લાખ આપું ને આટલા કરોડ આપું, મને સત્તા ઉપર બેસાડો. હવે સત્તા ઉપર બેઠા પછી કેટલાક તો બેસવા તૈયાર નથી, કારણ બે બગડે, બાવાના બે બગડે.
ઘરમાં ના ધ્યાન રાખી શકાય, ના સંસ્થામાં પણ ધ્યાન રાખી શકાય. અને તોય પછી લોકો છાંટા ઉડાડે જુદા કે મલાઈ મળતી હશે. આજકાલ બધાની મેન્ટેલિટી એવી છે, કંઈક નિસ્વાર્થ સેવા કરતો હોય તો કોઈ એમ જ કે કંઈક મલાઈ મળતી હશે. એટલે કન્યાએ કીધું વાંધો નહીં, હું પ્રમુખ બનીશ. તો ભગવાને મોરપીંછનો મુગટ ધારણ કર્યો. અહીં મોરપીંછના અલગ બીજું પણ એક કારણ બતાવે છે. શ્રી રામ મોર જ્યારે ચાલતો ચાલતો આગળ કન્યાને લઈ ગયો, કન્યાને પાણી પીવતું ત્યાં રાધાજી સરોવર અગાડી બેઠા હતા. એટલે મોરના માધ્યમથી શ્રી રાધાની પ્રાપ્તિ થઈ, એટલે મોરને સ્થાન આપ્યું કે તારા લીધે મને રાધા મળી, માટે મોરપીંછ. પણ એ પહેલાં જ પ્રભુએ બાલ અવસ્થામાં મોરપીંછ ધારણ કર્યું છે. સત્તાનો ભાર ન હોવો જોઈએ, સત્તા હોવી જોઈએ, સત્તાનો ભાર ન હોવો જોઈએ, અને એનો વહીવટ પણ સુંદર હોવો જોઈએ. આપણે ઘર છે ને ઘરનું ટેન્શન કેટલું છે? આપણી એક સંસ્થા જ કહેવાય ને, ઘર પણ એક સંસ્થા જ છે. પાંચ માણસનું સભ્યનું એક ટ્રસ્ટ જ કહી શકીએ, પણ કેટલું ટેન્શન, શું કરીશું, શું કરીશું, શું કરીશું. એ ઈશ્વર બધી જ વ્યવસ્થા કરતો હોય છે. મારીને તમારી જન્મતા પહેલા ચિંતા કોણે કરી હતી? બોલો. માના ઉદરમાં જ્યારે આપણે હતા ત્યારે આપણે તો ચિંતા કરી જ નથી કે હું બહાર જઈને શું મળશે. આજની માતાઓ ચિંતા કરે છે કે આ ફ્લેવરનો દૂધ આપું ને પાવડર લાવું ને આ લાવું, આ લાવું, આ લાવું, આ લાવું. પણ પશુ પક્ષીઓના બચ્ચાની માં ચિંતા નથી કરતી. ભગવાને બધાની તૈયારી આવતા પહેલા જ કરી દેતો હોય છે, તો એ જીવનની તૈયારી નહીં કરતો હોય? બધી જ વ્યવસ્થા એ કરે છે. એનો અર્થ એવો નથી પાછો કાયર બનીને બેસી રહેવો, લમણે હાથ દઈને બેસી રહેવાનું. એ પાછા આપણે પાછા તો અર્થનો અનર્થ કરી નાખીએ, ભગવાન ખવડાવશે ને ભગવાન કરશે નહીં. ભગવાન કે એવું નહીં, તું પ્રયત્ન કર. અને તેથી ગીતામાં ભગવાને ભાર મૂક્યો, કર્મ ઉપર ભાર મૂક્યો. કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બસ કર્મમાં જ તારો અધિકાર છે. કર્મ હિ પૂજા, કર્મ હિ સેવા. મારું સંતાન કાયર ન હોય, નબળું આળસુ ન હોય. પ્રયત્ન કર, હું સફળતા આપીશ. આજે નહીં તો કાલે તને સફળ બનાવીશ.